Welcome to Radhe imitation. આજે અમે લઈને આવી ગયા છીએ ભરવાડ ભાઈઓ માટે અને બહેનો માટેના ખાસ ઘરેણા, જેમાં આપણે તમને એક એક કરીને બતાવીએ છીએ. પાટીપારા છે, ચીપસેટ છે, પોખાની છે, ડૂલ છે. અને આગળ તમને વાત કરી કે આપણી પાસે પૈયાર પણ છે, બહુ જ સોનાના ઘાટના એકદમ મસ્ત ડિઝાઇનનો છે પૈયાર. એમાં અહીંયા આપણે તમે જોઈ શકો છો, રાણી સિક્કાવાળી છાપ રાખેલી છે, 4 લાઈન 5 લાઈનનો ફુલાર છે. આવા કોઈ બહેનોને આવા કોઈ મોટા હેવી મંગળસૂત્ર પણ જોતા હશે તો પણ આપણા ત્યાં મળી રહેશે. આગળ વાત કરીએ કે ભરવાડ ભાઈઓ માટેની, ભાઈઓ માટે આપણી પાસે કડલામાં પણ અલગ અલગ ડિઝાઇનો છે અને રબારી ભાઈઓ માટેના આવા વાઘ મોટિયાવાળા પણ આપણી પાસે કડલા એવા પણ મળી રહેશે. આગળ વાત કરીએ કે આપણી પાસે આવા પાસીવાળા ચેન પણ છે, એમાં આટલી પહોળાઈવાળા, આવડા જાડા અને કોઈ પણ સોનાની તમે ડિઝાઇન લાવો એની તમને કોપી પણ કરી આપશું. કોઈ પણ વસ્તુ બનાવી હશે તમારે એ પણ બની પણ જશે. અને તમને બતાવીએ આમાં આગળમાં કે ભરવાડી કાટલો પણ આપણી પાસે છે, ભરવાડ ભાઈઓ માટેનો કાટલો. આમાં તમને બ્લેક દોડી મળી રહેશે. એ કૃષ્ણ ભગવાનની મૂર્તિ કરવી હોય કે XYZ તમારે કાંઈ પણ બીજું કંઈ બી ફેરફાર કરવો હોય તો પણ થઈ જશે. અને કાટલામાં પણ આપણી પાસે ઘણી બધી અલગ અલગ ડિઝાઇન છે. આ ડિઝાઇન અલગ છે, આની પહેલા તમને આ એક આ બતાવ્યો, આ દોડી પણ અલગ છે. અને આગળ વાત કરી કે આપણી પાસે ભરવાડ ભાઈઓ માટેના તુપિયા પણ છે. તો આમાંથી સાહેબ તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય, ખરીદી કરવી હોય, તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારા શોપનો સર્વિસ નંબર 8401781791. અને અમારા એડ્રેસની વાત કરીએ કે રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.